માઉસ છે, કહી દે માઉસ છે. હોસ્ટ કરવાનો વીડિયો બનાવે છે રાજુભાઈ, આપણે જોઈ કેમ બનાવે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? ફરી અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમારે રજા છે એટલે શોર્ટ વીડિયો રીલ બનાવવાની છે થોડીક. તો અમે આવ્યા છે ધાબા ઉપર અને વરસાદ રહી ગયો છે. આ બે દિવસ વરસાદ એ બહુ હતો, તો આ બધી ધાબુ ને બધું પાણી ફૂંકાઈ ગયું છે અત્યારે તો. ને આમ ગામમાં બધી પાણી હજી છે. જો ગામમાં રસ્તે બધું હાલ્યું આવે પાણી. આ બધું અમારું ગામનો નજારો છે બધો. ને અહીંયા અમારા રાજુભાઈ જો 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 શું કરો એ
રોસ્ટિંગ.
અમારા રાજુભાઈ અત્યારે અહીંયા વીડિયો બનાવવાનું ચાલુ છે. એટલે શું છે કે એને બનાવવાના છે, રોસ્ટ કરવાના છે, થોડા ઘણા કરે. શું છે કે એને કોમેડી બેન ચેનલ બનાવેલી છે ઇન્સ્ટા આઈડીમાં.
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો.
સર, તારે કઈ નામની છે ચેનલ?
મારે છે રાજુ સાવડા.
રાજુ સાવડા કરીને છે, તો ભાઈને સપોર્ટ કરજો. અહીંયા અમારે ઊભા છે.
હાલો સપોર્ટ કરી દઈ,
તમારા
સપોર્ટ કરી દઈ તમને.
હાલો આપણે બનાવવાના છે શોર્ટ વીડિયો અને રીલ બનાવવાની છે.
તમે તો કરો છો સપોર્ટ, બીજા બધાને સપોર્ટ કરવો જોઈએ ને.
તો હવે રીલ અને શોર્ટ વીડિયો થોડાક બનાવી લઈએ, તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો બધા.
હોસ્ટ કરવાનો વીડિયો બનાવે છે રાજુભાઈ, આપણે જોઈ કેમ બનાવે.
અરે આને કોણે નીકળ્યો ભાઈ રીતનો? આને વેલા હું રહો નકરા ઇન્સ્ટાગ્રામ બંધ કરાવશે.
જોયું? જો આવી રીતે બનાવે વીડિયો. હવે જો હે કન્ફર્મ થયો કે નહીં એમ.
કાળો કેમ થઈ જાય વીડિયો તારો ઓટોમેટિક?
ઉભો રહો તો.
મિત્રો, અમે શોર્ટ વીડિયો તો ઘણા ખરા બનાવી નાખ્યા છે, હોસ્ટિંગ એ કરી નાખી છે ઘણા ખરાની, પણ હવે વીડિયો એડિટિંગ નથી કર્યા હજી. વીડિયો એડિટિંગ કરવાના બાકી છે અત્યારે. અને અમે કઈ રીતના હોસ્ટ કરીએ છીએ ને એ તમને બતાવી. પહેલાં કઈ રીતના વીડિયો બનાવીએ અને પહેલાં તમે જોઈ લઈએ પહેલાં કે કોની ઉપર કઈ રીતનો વીડિયો બનાવવો. તો પહેલાં જે વીડિયો જોઈ લઈએ એની માથે હોસ્ટ કરવાનો હોય એ વીડિયો જોઈ લઈએ, પછી અમારે ખાલી સામે રિએક્શન કરવાની હોય તો કઈ રીતની કરીએ છીએ એ તમને અમે બતાવીએ. તો અત્યારે જો રાજુભાઈ અમે વીડિયો કઈ રીતના બનાવ્યા છે ને એ બતાવીએ અમે. તો જો આ રીતે અમે વીડિયો બનાવીએ છીએ એના.
શાહરુખ ખાન છે સુર સૂર્ય?
તો આવી રીતના અમે હોસ્ટ કરીએ છીએ. તો તમને અમે એમની આઈડી બતાવીએ. એની આઈડી છે રાજુ સાવડા કરીને.
મહેન્દ્ર બાહુબલી, મહેન્દ્ર બાહુબલી,
આ એમની આઈડી છે રાજુ સાવડા. બતાવો તો એક હોસ્ટિંગ તમે કર્યું હોય.
મહેન્દ્ર
તો આ રીતના હોસ્ટિંગ કરે છે એ. તો તમે જઈ અને જો તમને પસંદ આવે તો એમને ફોલો કરી દેજો. તો અમારે પણ હજી બનાવવાની છે રીલ, તો અમે તો હજી બનાવી નથી. તો હવે રાજુભાઈ હવે અમારા વીડિયો બનાવશે, પણ અમે ઓરિજિનલ બનાવશું, કારણ કે એક બે હોસ્ટે કરશું. તો અમારી આઈડી છે સંજુ ચાવડા, તો અમારી આઈડીમાં જઈને તમે સપોર્ટ કરજો અને એમને ફોલો પણ કરી દેજો. તો હાલો મિત્રો, તો હવે તો એડિટિંગ ને એવું તો બધું કરવાના છે, પણ હવે તે બધું સાંજે થાય કે અત્યારે કંઈ થાય નહીં. ને આપને આવ્યા છે જમવા, બોલાવવા આવે છે આપને, તો આમથી આવે.
હાલો.
હાલો હવે જમવાનું થઈ ગયું છે, તો હવે જમી લઈએ.
ખાવા ખાવા કેતો
તો જો ને આ તો ભાઈનું મોઢું ચાલુ જ હોય. શું ખાશો?
માઉસ છે, કહી દે માઉસ છે.
ભૂંગળા.
ભૂંગળું ખાશો? હે ભૂંગળું.
કોણ મારે? કોણ મારે? મારે કોણ? એ મારે એ મારે માં ચોક બધા મારે છે.
તો હાલો હવે જમી લઈએ. હવે જમવાનું થઈ ગયું છે તો જમવા જઈએ.
1 વાગે તો
હવે 1 વાગી ગયો, કઈ ખબર જ ન પડી. વીડિયો બનાવવામાં 1 વાગી ગયો, કઈ ખબર ન પડી કઈ. હાલો હવે જઈ જમી લઈએ હવે. આજ તો કારણ કે રજા છે એટલે ખાઈ પીને હજી અમારે વીડિયો બનાવવાનો બાકી છે. હજી શોર્ટ વીડિયો અમારા તો બાકી છે, તો બપોર પછી અમારા શોર્ટ વીડિયો બનાવશું આગળ જમીન.
કોણ મારે?
તો હાલો જમી લઈએ. ઉપરથી નીચે આવી ગયા છે, તો હવે જમવા જવાનું છે. તમારે જયભાઈ ઊભી ગયા છે, શું કરે જય?
ઈ ઢાબે આવવાનો વિચાર તો હતો, પણ આપણે વહી આવ્યા ને.
તો હાલો હવે જમવાનું છે, જમી લઈએ.
ચાલો તમે એ તો ખાઈ લીધું ભાઈ.
બધા અહીંયા તો બધા નોખ નોખ આવતા હશે. મારા પપ્પા અત્યારે ફોનમાં મથે છે. મારા બા સાહેબ ફેરેસ.
ઢાબે જોશો કઈ બાન
તો અમારે તો શાક ને બધું કાઢ્યું છે બહાર જમવાનું બધું.
પણ ના જવાનું
તો આગળ જમી લઈએ હવે. તો જમવાનું છે તો હાલો જમી લઈએ બધા. તો આ તો હવે જમીન ઊભા થઈ ગયા છે ને અહીંયા તો હજી બધા જમે છે. તો જમવાનું કામકાજ ચાલુ છે. તો દીપકભાઈ જમી લીધું છે. અહીંયા હજી મારા પપ્પા જમે છે. અમારે યતાંશભાઈ તો આમ રમવાનું ચાલુ છે. હજી ધરાણી નથી તો હજી ખાય છે. કેટલું ખાવું?
ખાઈ લીધું છે ભાઈ.
ઊભી થા, ઊભી થા.
એ કેટલું ખાધું? એક વાટકો સીપડું, એટલી ચટણી, સાસ ને કાંકરી શાક. તમે એક આખો રોટલો.
મેં કહું આ તો એ બધું ખાધેલું છે, હું તો હજી જમવાનું મારે બાકી છે.
હા, ખોટી વાત છે. ખાઈ લીધું છે. હું તો પછી
તો આપણે તો જમી લીધું છે ને એ બધા તો જમે છે, તો જમવા ગયો હવે. અને આપણે થોડુંક એડિટિંગનું પાછું કામ લેવાનું છે, થોડુંક એડિટિંગ કરી નાખીએ. તો આ બધા ઘડીક આરામ કરી લઈએ. પછી મારા મમ્મી પપ્પા જવાના છે બહાર, તો ત્યાં જવાના છે એ આગળ હું તમને કહે, આગળ જાહે એ લોકો બધા. તો હું તો અત્યારે ઘડીક એડિટિંગ કરવાનું છે, તો આપણે કોમ્પ્યુટરને બધું કરી દઈએ ચાલુ. આપણે કોમ્પ્યુટરને કરી દીધું છે ચાલુ. હવે તો આપણે એડિટિંગ કરવાના છે, લગ્નના ઓર્ડરના ફોટા છે, તો આપણે એડિટિંગ કરી નાખીએ હવે. તો બપોર પછી જમીન તો જાગી ગયા છે બધાય. તો હવે જાય છે મારા મમ્મી ને પપ્પા જાય છે માણસા, તો માણસા જાય છે ખબર કાઢવા. મારા ભાઈ છે દીપકભાઈ, એના હાળાના ખબર કાઢવા જાય છે ને મજા નથી એટલે. આપણે તો મળ્યા છે તો આમ પાછા છે, મારા પપ્પા દેખાતા હોય તો જાય છે માણસા. ધ્યાન રાખજો ગારાને, ગાડી પડે પડે નહીં. ગારા જેવું બહુ છે, શીકણો છે અહીંયા, ઓલો એમ વાળો રસ્તો છે ને ત્યાં. તો વરસાદ અંધેરો છે, પલાળે એનો થારું. તમને ફોનની કોથળી લીધી? સાવી ક્યાં છે? વરસાદે બહુ અંધેરો. માણસા બાજુ છે, જોઈ આવી ધાબા ચડીને. આ વાસડા પાણી પાયું બાયરો તો આપણે પાઈ દઈએ વાસડાને પાણી. ચોપડી લઈ દો થોડુંક, એને પીવું નથી લાગતું, ખાય થોડો થોડો ઓગા કાઢે છે. તો આપણે થોડીક નિરણ લઈ આવી, પેલા થોડીક નાખી, જો ખાઈ તો. બધું બગાડે છે એટલે થોડુંક જ નાખવું છે. નિરણ તો ખાવા મળ્યો. પંખો ફરે છે પણ અહીંયા ફરે છે. મારા પપ્પાએ જો જવાની તૈયારી ચાલુ કરી દીધી છે. એ તો નીકળ્યા, એ તો જાય છે. આપણે જઈ ધાબે ચડીને જોઈ આવીએ કેવો છે વરસાદ અંધેરો છે કે વરસાદ અંધારા જેવું તો છે જ તે, પણ હવે આવે તો કોને ખબર. હવે આમ બધે વાદળાનો નજારો બાકી એમ છે. ફરતી કોર વરસાદ તો બધી બાજુ અંધારાયેલો જ છે. આવે તો આવે, કંઈ નક્કી ન કહેવાય. આપણે ત્યાં ધાબા ઉપર ચડી ગયા છીએ ઘડી. હાલો આપણે ત્યાં નીચે આપણે એડિટિંગનું કામ બાકી છે તો આપણે એડિટિંગ કરી રાખીએ. મારા બા હજી વાહે હતા, કોને ખબર ગયા હોય કે ન ગયા હોય. નથી ગયા હજી, ઘરમાં જ છે, રૂમમાં છે હજી. તો હવે જાહે આગળ. તો આપણે હવે એડિટિંગનું કામ ચાલુ છે. લાઇટ વહી ગઈ હતી તો આપણે બંધ કરી દીધું હતું પાછું. આવી છે તો હવે ચાલુ કરીએ પાછું. તો હવે મિત્રો અમારે તો જો બધા ગયા છે, માણસા એક ગયા છે અને અત્યારે અમારે યતાંશભાઈ તો રડે છે અત્યારે. અને હવે અમારે જો એડિટિંગનું કામ ચાલુ છે અત્યારે, એડિટિંગનું કામ કરી નાખીએ અમે. અને હવે અમારો બ્લોગ અહીંયા સુધી છે. જો તમને પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.